નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સમય બધા વિદ્યાર્થીઓનો આવે છે, તક પણ બધા વિદ્યાર્થીઓને મળે છે, પરંતુ કોઈ વિદ્યાર્થી એ તકનો લાભ લઈને આગળ નીકળી જાય છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ માત્ર હાથ ઉપર હાથ રાખીને બેસી રહે છે. આજનો સુવિચાર છે દોસ્તો, તક બધાને મળે છે, સમય બધાનો આવે છે, કોઈ ચાલ ચાલી જાય છે તો કોઈ માત્ર સહન કર્યા કરે છે. અર્થાત દોસ્તો, જ્યારે પણ આપણને સમય મળે કે આપણને કોઈ તક મળે, આપણે એ તકને ઝડપીને આપણી નિર્ણય શક્તિ મુજબ, અવલોકન શક્તિ મુજબ અને આપણા પ્લાનિંગ પ્રમાણે આગળ વધીએ તો 100% આપણને ઝડપથી સફળતા મળશે. દોસ્તો, આવો આગળ વધીએ, મા સરસ્વતીને યાદ કરીએ. ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 2, માહિતીનું નિરૂપણ. આજે આપણે લેક્ચર નંબર 2ની અંદર જોવાના છીએ અસતત આવૃત્તિ વિતરણ અને સતત આવૃત્તિ વિતરણ. દોસ્તો, આ જે અસતત આવૃત્તિ વિતરણ છે અને એક સતત આવૃત્તિ વિતરણ છે, એ બંને ટોપિક આપણે જ્યારે ચલ વિશે માહિતી પ્રાપ્ત કરી હતી, બે પ્રકારના ચલ હોય છે, સતત ચલ અને એક અસતત ચલ. યાદ કરો, કોને કહેવાય અસતત ચલ અને કોને કહેવાય સતત ચલ. જ્યારે કોઈ વર્ગ અંતરાલની માત્ર નિશ્ચિત કિંમત ધ્યાનમાં લેવામાં આવે કે ધારણ કરી શકે એવા ચલને અસતત ચલ કહે છે અને કોઈ પણ કિંમત ધારણ કરી શકે એને કહેવાય સતત ચલ. એને યાદ રાખવા માટે આપણે એવું શીખેલા દોસ્તો કે કોઈ પૂર્ણાંક ડિજિટને ધ્યાનમાં લેવો હોય તો એને અસતત ગણો અને પોઈન્ટમાં પણ માહિતી આવી શકે એ સતત ચલ માહિતી. અસતત ચલ ઉપરથી જે આવૃત્તિ વિતરણ તૈયાર કરવામાં આવે એને કહેવાય અસતત આવૃત્તિ વિતરણ અને સતત ચલ ઉપરથી જે આવૃત્તિ વિતરણ તૈયાર કરવામાં આવે એને કહેવાય સતત આવૃત્તિ વિતરણ. આને આપણે ડીપમાં સમજીએ દોસ્તો. આજે સૌથી પહેલાં આવૃત્તિ વિતરણ કોને કહેવાય? અસતત ચલ કે સતત ચલની માહિતીને ચલના મૂલ્ય અનુસાર વર્ગીકૃત કરવામાં આવે તો આવી માહિતીને આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. આવી ગોઠવણીને આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. દોસ્તો, ફરી એકવાર, આવૃત્તિ વિતરણ કોને કહેવાય? તો કે અસતત ચલ હોય કે સતત ચલ હોય એ માહિતીને ચલના મૂલ્ય અનુસાર વર્ગીકૃત કરવામાં. વર્ગીકૃત કરવું એટલે વર્ગીકરણ કરવું, ગોઠવવું.
એ જે ગોઠવણી કરવામાં આવે એને આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. આવૃત્તિ વિતરણના દોસ્તો બે જુદા જુદા પ્રકાર છે, અસતત આવૃત્તિ વિતરણ અને એની અંદર આપણે જોઈ રહ્યા છીએ છોડ દીઠ ફૂલની સંખ્યા, પ્રતિદિન થતા માર્ગ અકસ્માતની સંખ્યા, કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. હમણાં જ આપણે વાત કરી કે અસતત ચલ એટલે એવો ચલ કે જેના જવાબમાં જે ડિજિટ મળે આપણને એ ડિજિટ પૂર્ણાંક હશે. જુઓ તમે દોસ્તો, છોડ દીઠ ફૂલોની સંખ્યા. તમને ક્યારેય કોઈ વ્યક્તિ પૂછે કે આ સામે ગુલાબનો છોડ છે, આ છોડ ઉપર કેટલા ફૂલો છે, તો આપણો જે જવાબ હશે દોસ્તો એ જવાબ પૂર્ણાંકમાં જ આવે. માનો કે કોઈ એક ફૂલ એવું છે, છોડ ઉપર 3 ફૂલ છે ને એમાંથી એક ફૂલની પાંખડીઓ થોડી ખરી ગઈ છે, તો પણ એને 3 ફૂલ છે એમ જ કહેવાય. એવી જ રીતે પ્રતિદિન થતા માર્ગ અકસ્માતની સંખ્યા, રોડ ઉપર જે અકસ્માત થાય છે દોસ્તો, અકસ્માત થાય, એક્સિડન્ટ થાય, એ પછી નાનું હોય મોટું હોય, વ્યક્તિનો હાથ ભાંગે, પગ ભાંગે, બોડી ડેમેજ થાય કે વ્યક્તિ મૃત્યુ પામે ત્યાં સુધી એને અકસ્માત જ કહેવાય. અડધો અકસ્માત થયો છે કે આખો અકસ્માત થયો છે એમ નહીં કહેવાય, એને અકસ્માત થયો છે એમ જ બોલાય. એવી જ રીતે કુટુંબ દીઠ બાળકોની સંખ્યા એ પણ સિંગલ એટલે કે પૂર્ણાંકમાં જ આંકડાઓ મળશે. આને કહેવાય અસતત આવૃત્તિ વિતરણના બધા ઉદાહરણો છે. આ જે માહિતી આપણને પ્રાપ્ત થાય ને એના ઉપરથી આપણે માહિતીને વર્ગીકૃત કરીએ ત્યારે જે આવૃત્તિ વિતરણ મળે એને અસતત આવૃત્તિ વિતરણ કહે છે. હવે આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો સતત આવૃત્તિ વિતરણ. સતત આવૃત્તિ વિતરણના ઉદાહરણ છે વ્યક્તિની ઉંમર વર્ષમાં, ત્યારબાદ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામ, વજન તમે જુઓ દોસ્તો પોઈન્ટમાં હોઈ શકે છે, કર્મચારીનો પગાર. આ જે આંકડાઓ છે, આ બધા ઉદાહરણો છે, એના ઉપરથી જે માહિતી પ્રાપ્ત થાય એને વર્ગીકૃત કરીએ અને જે આવૃત્તિ વિતરણ મળે એને કહેવાય સતત આવૃત્તિ વિતરણ. દિવસનું તાપમાન વગેરે. હવે આપણે એને થોડું ડીપમાં સમજીએ દોસ્તો કે અસતત આવૃત્તિ વિતરણ એટલે શું. અસતત ચલની માહિતીને વિવિધ મૂલ્ય અનુસાર કયું મૂલ્ય કેટલી વખત આવે છે, એટલે કે મૂલ્યને અનુરૂપ આવૃત્તિ દર્શાવતા કોષ્ટકને અસતત આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. ફરી એકવાર દોસ્તો અહીંયા એક નોટિસ કરશું, અસતત ચલની વાત કરી છે, એમાં જે આપણને માહિતી પ્રાપ્ત થઈ છે એના વિવિધ મૂલ્ય અનુસાર કયું મૂલ્ય કેટલી વખત આવે છે. આપણે દિવસ વિદ્યાર્થીઓની સંખ્યા લઈ લો, છોડ ઉપર ફૂલોની સંખ્યા લઈ લો, તો કયું મૂલ્ય કેટલી વખત આવે છે એનો મતલબ કે મૂલ્યને અનુરૂપ, શબ્દ ઉપર ધ્યાન આપશો દોસ્તો, મૂલ્યને અનુરૂપ આવૃત્તિ દર્શાવતા કોષ્ટકને અસતત આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. પ્રતિદિન થતા માર્ગ અકસ્માતની સંખ્યા, હમણાં આપણે વાત કરી કે કુટુંબની સંખ્યા, છોડ ઉપર ફૂલોની સંખ્યા, પ્રતિદિન માર્ગ અકસ્માતની સંખ્યા, આ જે ઉદાહરણો છે એ છે અસતત આવૃત્તિ વિતરણના દોસ્તો.
પ્રતિદિન થતા માર્ગ અકસ્માતની સંખ્યાનું એક ઉદાહરણ આપણે જોઈએ. કોઈ એક શહેરમાં જૂન 2014 દરમિયાન નોંધાયેલા અકસ્માતની સંખ્યા નીચે મુજબ હતી, તો તેના પરથી યોગ્ય આવૃત્તિ વિતરણ તૈયાર કરો. અહીંયા કેટલાક આંકડાઓ આપ્યા છે કે જૂન મહિનામાં જે અકસ્માતો થયા છે. તમે જોઈ રહ્યા છો કે એક દિવસ 6 અકસ્માત થયા છે, તો 5 અકસ્માત, પછી 5 અકસ્માત, એમ કોઈ એક દિવસે 0 અકસ્માત છે, કોઈ દિવસે 8, કોઈ દિવસે 9, કોઈ દિવસે 10. આ જે અકસ્માતોની સંખ્યા છે ને, હવે એને આપણે ગોઠવવાની છે. તો એક સરસ મજાનું કોષ્ટક તૈયાર થાય. અકસ્માતની સંખ્યા ઓછામાં ઓછી 0થી લઈને વધુમાં વધુ 10 સુધી છે. અહીંયા 0થી લઈને 10 સુધી છે, તો આપણે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અને આપ સૌ વિદ્યાર્થી મિત્રો આ આવૃત્તિ વિતરણથી પરિચિત છો. આપ જુઓ છો કે 6 અકસ્માત થયા હોય તો 6 અકસ્માતની સામે એનું આવૃત્તિ ચિહ્ન પાડી દેવામાં આવે છે. અને આવી જ રીતે જ્યારે બધા જ આવૃત્તિ ચિહ્નો પાડી દેવામાં આવે ને દોસ્તો, ત્યાર પછી આ ચિહ્નોને ગણી લેવામાં આવે કે 0 અકસ્માત કેટલી વખત થયા? એક વખત, એક અકસ્માત 2 વખત, 2 અકસ્માત 4 વખત, એમ કયું મૂલ્ય કેટલી વાર આવે છે એ દર્શાવતા આવૃત્તિ વિતરણને અસતત આવૃત્તિ વિતરણ કહે છે. 10 અકસ્માત કેટલી વખત થયા દોસ્તો? એક વખત થયેલો છે. આમ કુલ દિવસોની સંખ્યા કેટલી? તો કે 30. 30 દિવસ દરમિયાન જુદા જુદા દિવસે કેટલા કેટલા અકસ્માતો થયા છે એની આખી માહિતી આપવામાં આવી છે દોસ્તો. આને કહેવાય અસતત આવૃત્તિ વિતરણ. અને યાદ રાખશો કે અસતત આવૃત્તિ વિતરણમાં અવલોકનો ધ્યાનમાં લેવામાં આવે છે, માહિતીને વર્ગો દ્વારા છૂટી નથી પાડવામાં આવતી, પરંતુ અવલોકનની મદદથી માહિતીને ગોઠવવામાં આવે છે. હવે આપણે જોઈએ દોસ્તો સતત આવૃત્તિ વિતરણ. એની વ્યાખ્યા છે, જ્યારે અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર ખૂબ જ મોટો હોય. હમણાં આપણે જે માહિતી જોઈ ગયા ને દોસ્તો, એ અવર્ગીકૃત માહિતી હતી. હવે એનો વિસ્તાર બહુ મોટો હોય. આપણે જે હમણાં અકસ્માત જોયા એમાં 0થી 10 સુધીનો વિસ્તાર હતો, એટલે કે ખૂબ જ નાનો. જ્યારે માહિતીનો વિસ્તાર ખૂબ મોટો હોય ત્યારે માહિતીનો ચલ સતત હોય, ત્યારે માહિતીના વિસ્તાર નિયત સંખ્યાના વર્ગોમાં વિભાજિત કરી દરેક વર્ગમાં કેટલાક અવલોકનો આવે છે, એટલે કે જુદા જુદા વર્ગોને અનુરૂપ આવૃત્તિ દર્શાવતા કોષ્ટકને આવૃત્તિ વિતરણ કહેવાય. જોજો દોસ્તો, અવલોકનને અનુરૂપ આવૃત્તિ દર્શાવે તો અસતત અને વર્ગોને અનુરૂપ આવૃત્તિ દર્શાવે તો સતત આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. એક ઉદાહરણ જોઈએ દોસ્તો. 40 વિદ્યાર્થીઓએ નામા પદ્ધતિની પરીક્ષામાં 50 ગુણમાંથી જે ગુણ મેળવેલા છે એ નીચે પ્રમાણે છે. તેના પરથી 9 વર્ગો અનિવારક સતત આવૃત્તિ વિતરણ તૈયાર કરો.
અહીંયા 40 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણની માહિતી આપી છે. કોઈ વિદ્યાર્થીએ 17, કોઈ વિદ્યાર્થીએ 22, કોઈ વિદ્યાર્થીએ 0 માર્ક્સ મેળવ્યા છે. આમ અલગ અલગ વિદ્યાર્થીઓએ જે માર્ક્સ મેળવેલા છે એની માહિતી ઉપરથી આવૃત્તિ વિતરણ તૈયાર કરવામાં આવ્યું છે, જેને જુદા જુદા વર્ગોમાં ડિવાઇડેશન કરેલું છે. ઓછામાં ઓછા ગુણ કેટલા? 0. અને વધુમાં વધુ ગુણ 50માંથી કેટલા મળેલા છે દોસ્તો? વધુમાં વધુ 42. રાઈટ? યસ. 0 અને 42 આ બે સંખ્યા, 0 એટલે સૌથી નાનું અવલોકન જેને એક્સએલ કહેવાય અને 42 એટલે સૌથી મોટું અવલોકન જેને એક્સએચ કહેવાય. આ બે શબ્દોને ધ્યાનમાં રાખીને વર્ગો તૈયાર કરવામાં આવે છે. 0ને ધ્યાનમાં રાખીને પહેલો વર્ગ અને મહત્તમ 42ને ધ્યાનમાં રાખીને અંતિમ વર્ગ તૈયાર કરવામાં આવે છે. હવે આ બે વચ્ચેનો ગેપ જે છે એ 42નો ગેપ છે. 42 minus 0 is equal to 42. 50 સુધીનો ગેપ હોય ને દોસ્તો, ત્યાં સુધી 5ના ગાળામાં તમે વર્ગોને આવૃત્તિ વિતરણ દ્વારા છૂટા પાડી શકો છો. 100 સુધીનો ગેપ હોય ત્યારે 10 10નો ગેપ લઈ શકાય છે. અત્યારે અહીંયા જે ગેપ લેવામાં આવ્યો છે એ 5નો ગેપ છે. 0થી 4 એટલે એમાં 0 અને 4 બંનેને આવરી લીધેલા છે. અહીંયા દોસ્તો કોઈ વર્ગના ઉધ્વ સીમાનું નિવારણ પછીના વર્ગની અધઃસીમામાં નથી થતું, મતલબ અહીંયા અનિવારક વર્ગો છે. હવે આ જે અનિવારક વર્ગો છે, અહીંયા વાત કરી છે 9 અનિવારક વર્ગો બનાવવાની, એટલે કે જ્યારે અહીંયા છેલ્લો જે છેડો છે 9, એની શરૂઆત અહીંથી નથી થતી. જો આ નિવારક હોય ને તો એનું આવૃત્તિ વિતરણ આવવું હોય 0થી 5, 5થી 10, 10થી 15, આ રીતે આવૃત્તિ વિતરણ બને, જેમાં ઉપર નીચેના બંને છેડા સમાન હોય એને નિવારક કહેવાય. અહીંયા અનિવારક આવૃત્તિ વિતરણ છે, અનિવારક વર્ગો દ્વારા આવૃત્તિ વિતરણ તૈયાર કરેલું છે. હવે આપણે જોઈએ દોસ્તો 17, 22, 0, આ જે અવલોકનો છે 17 અહીંયા હશે એટલે એને અહીંયા આવૃત્તિ ચિહ્ન આપવામાં આવ્યું હશે, 22નું આવૃત્તિ ચિહ્ન અહીંયા આપેલું હશે, 0નું આવૃત્તિ ચિહ્ન અહીંયા હશે. આવી રીતે તમામ અવલોકનોને આવૃત્તિ ચિહ્નો આપવામાં આવ્યા છે. એક વસ્તુ નોટિસ કરશો દોસ્તો, જ્યારે આવૃત્તિ ચિહ્ન પાડીએ ને ત્યારે અવલોકન ઉપર કેન્સલ કરતું જવાનું. 17, 22, 0, 17, 22, 0, 18, 41, પછી અહીંયા 18 ઉપર જવાનું અને 41 41 ઉપર જવાનું. આમ આવૃત્તિ વિતરણ તૈયાર થઈ જાય એટલે બધા જ ચિહ્નોને ગણી લેવાના હોય છે દોસ્તો. આ તમામ ચિહ્નો ગણો એટલે અહીંયા પહેલા વર્ગમાં 2, એટલે કે 0થી 4 સુધીના માર્ક્સ મેળવેલા વિદ્યાર્થી કેટલા? 2.
5થી 9 સુધીના માર્ક મેળવેલા વિદ્યાર્થી કેટલા? 3. 40થી વધુ માર્ક્સ મેળવેલા વિદ્યાર્થી કેટલા? 4. આમ માહિતીને આવૃત્તિ વિતરણ દ્વારા, કોષ્ટક દ્વારા છૂટી પાડવામાં આવે તો આપણે એને સરળતાથી સમજી શકીએ છીએ અને એનું વિશ્લેષણ કરી શકીએ છીએ. આમ દોસ્તો, આજે આપણે બે વસ્તુ સમજી ગયા, એક અસતત આવૃત્તિ વિતરણ અને એક સતત આવૃત્તિ વિતરણ. આજના આ ટોપિકમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ડીપમાં સમજ પડી ગઈ હશે. દોસ્તો, અમારી rypy e learning education hub તથા આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much દોસ્તો.